હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો કે અત્યારે વાગી રહ્યા છે 1 અને તમે સામે જોઈ શકો છો કે જે ચોખાને આપણે સેવ પાડી છે, તમે જોઈ શકો છો સામે. તો પવન પણ આવી રહ્યો છે સરસ મજાનો. અત્યારે વાગી રહ્યા છે 1 અને તડકો પણ ખૂબ જ છે. સામે તમે જોઈ શકો છો સુકાવા માટે મૂકી છે સેવ, જે આપણે ખીચું બનાવીએ છીએ ચોખાનું, સાથે સાથે એના સરસ મજાના પાપડ પણ બને છે. તમે જોઈ શકો છો એનો આપણે અલગથી વીડિયો બનાવ્યો છે, ટોટલ વીડિયો. તો તમે જોઈ શકો છો ખીચાનો જે આપણે પાપડ બનાવ્યા હતા, તો એનો પણ આ બટનમાં હું લિંક એને આપી દઈશ. તમે જોઈ શકો છો અત્યારે કે આને હાલમાં જ આપણે આની સેવ પાડી છે. તો કંઈક આવું સીન છે અને સરસ મજાના ખાવામાં ખૂબ જ મજા આવે છે તેલમાં તળવીને. તમે જોઈ શકો છો કે સાથે સાથે આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ છે ચકરી બનાવી છે, તમે જોઈ શકો છો. આ સેવ તમે જોઈ શકો છો. આમાં આપણે જે તમે જોઈ શકો છો આમાં કે જીરું નાખ્યું છે, અજમો નાખ્યો છે અને સરસ મજાનો સ્વાદ આવે છે. ખૂબ જ મજા આવે છે ખાવામાં, નાસ્તામાં, સવાર સવારમાં. તો તમે પણ કોમેન્ટ કરી શકો છો કે તમે તમારી બાજુ કઈ રીતે બનાવો છો. તમે પણ આવી રીતે ઘરે બનાવી શકો છો. અને અત્યારે તાપમાં તમે જોઈ શકો છો તડકો છે એટલા માટે સુકાવા માટે મૂક્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો ગાય ભેંસ બાંધી છે સામે. અને હાલત તમે જોઈ શકો છો કે રાત્રે નાનું એવું વાસરડું ગાયનું બચ્ચું છે, તમે સામે જોઈ શકો છો આ બાજુ. અને મિત્રો આ બધું પણ તમે જોઈ શકો છો ભેંસો બાંધેલી છે. તો અમારા જે ગામ છે ત્યાં પશુપાલન ખૂબ જ થાય છે અને પશુપાલન આધારે જ જીવન આધારિત છે. તમે જોઈ શકો છો પશુપાલન દરેક લોકો કરે છે અને એનું જીવન ગુજારે છે. સામે તમે જોઈ શકો છો કે ગુંદી આપણે તમને બતાવી છે, તેમાં સરસ મજાના ગુંદા તમને હાલ ઓછા જોવા મળતા છે. તો તેની સિઝન ઓફ થઈ જાય છે અને ઉનાળાની સિઝનમાં તમે જોઈ શકો છો ઘણા બધા જે ફળ વેચવાના સ્ટાર્ટ થઈ જાય છે. તેમાંનું આ ગુંદામાં સરસ મજાના ગુંદા તમે જોઈ શકો છો કે તમને જોવા મળતા હશે, નાના નાના સરસ મજાના. તો અલગથી આપણે વીડિયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો સામે છે, તમે જોઈ શકો છો ઘણા બધા વૃક્ષો છે અને સામે તમે જોઈ શકો છો કે જુવાર છે આ બાજુ ખેતરમાં. તો એ ફાઇનલી એની કટિંગ પણ થશે ટૂંક સમયમાં. આવું કંઈક સીન છે મારા ગામડાથી, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 3:30 જેવું થયું છે. તમે જોઈ શકો, મેં તમને પેલા વિડીયોમાં બતાવી દીધું હતું કે ફાઇનલી સરસ મજાની સુકાઈ ગઈ છે સેવ. તમે જોઈ શકો છો, એકદમ ભાગી રહી છે. હજુ પણ થોડું ઘણું અને તાપમાં રાખવું પડશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ સુકાઈ નથી હજુ, હજુ સુકાઈ નથી. બતાવી છે, તો એનો વિડીયો આઈ બટન હું તમને આપી દઈશ. તમે જોઈ શકો છો કે કાલે અને સરસ મજાની આપણે સેવો વણી છે. તમે જોઈ શકો છો, આ સેવ છે અને તમે જોઈ શકો છો ચકરી સરસ મજાની પાડી છે, જે મશીનથી પાડી છે આપણે. અને ચોખાના લોટનો આપણે ખીચું બનાવીને ત્યારે બધાને તમે જોઈ શકો છો કે સેવો બની છે. અત્યારે વાગી રહ્યા છે સવારના 8:30 વાગ્યા છે. સવાર સવારમાં તમે જોઈ શકો છો. તો સરસ મજાનો નાસ્તો આપણે સવાર સવારમાં મળી જશે. તમે જોઈ શકો છો, પાપડ પણ સરસ મજાના બને છે ખીચુના, એ દરેકને ખ્યાલ હશે. તો મેં તમને આગળ બતાવ્યું કે આપણે એનો પણ વિડીયો આપણે બનાવ્યો છે, તો આઈ બટનમાં એની લિંક એકવાર ફરીથી હું તમને બતાવી રહ્યો છું કે આપણે મૂકી દઈશું.
દો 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 આવજે આવજે બાજુ. શું? આવજે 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 આવજે.
આઈ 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 આઈ
આઈ આઈ. આવજે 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 આવજે. હમ. અલ્યા અલ્યા.
હા દે, આવજો.